નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે અત્યારે આપણે શિયાળુ પાકનું વાવેતર કરવાનું છે, તો એની અંદર જે બિયારણની અંદર જે આપણે ફૂગનાશકનો પટ આપવાનો હોય એ કયા કયા કન્ટેનનો પટ આપીએ તો આપણે ફૂગની અંદર રાહત મળે એ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. કેમ કે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે એ અમને પૂછી રહ્યા છે કે આપણે પટ કઈ દવાનો આપવો જોઈએ, ત્યારે મારે ટેકનિકલ વાઇઝ આપને માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે ફૂગ આવતી હોય છે, આમ તો ત્રણ પ્રકારે ફૂગ છે એ આપણા પાકની અંદર ફેલાતી હોય છે. ત્રણ પ્રકારની અંદર સોઇલ બોર્ન, સીડ બોર્ન અને એરબોર્ન. સોઇલ બોર્ન એટલે કે જમીનજન્ય ફૂગ છે, સીડ બોર્ન એટલે કે જે બિયારણની અંદરથી જે ફૂગ લાગે છે, અને એક હોય છે એરબોર્ન કે જે હવા દ્વારા ફૂગ ફેલાતી હોય છે. હવે આ જે ફૂગ છે એની અંદર ખાસ કરીને અત્યારે જે આપણે બિયારણની અંદર પટ આપીએ તો એની અંદર જે સીડ બોર્ન ફૂગ હોય છે એનો આપણે અમુક ટકા આપણે કંટ્રોલ કરી શકીએ. જોકે ફૂગ છે એ કોઈ પણ રીતે આપણે 100% કંટ્રોલ ન હોય, પણ ઘણી બધી અંશે આપણે રાહત છે એ મેળવી શકીએ છીએ. એટલે હવે ખાસ કરીને અત્યારે આપણે વાવેતર કરવાનું હોય જેની અંદર ધાણા જીરું હોય, ચણા હોય કે કોઈ અન્ય પાક હોય, જે પણ પાકની અંદર આપણે વાવેતર કરવાનું છે તો હું જે આપને કન્ટેન્ટ બતાવવા જઈ રહ્યો છું, આમ તો મોસ્ટ ઓફ દરેક કંપની બનાવે છે, તમે કોઈ પણ સારી કંપનીનું આ કન્ટેન્ટ છે એ તમે વાપરી શકો છો. હવે એની અંદર આમ જોવા જઈએ તો જે પણ પાકની અંદર તમે જે ફૂગનાશક દવાનો જે પટ આપવાનો હોય છે, ધ્યાન એ રાખવાનું છે કે પટ છે એ પર કિલોએ 3 ગ્રામ દવાનો પટ આપવાનો છે. એટલે કે 1 કિલોએ 3 ગ્રામ, એનાથી વધારે તમારે વાપરવું ન જોઈએ, આવું ચોક્કસ માનવું છે. એટલે મણ હોય, બિયારણ મણ હોય તો 60 ગ્રામ, 1 કિલોએ 3 ગ્રામ, આ રીતે તમારે આને વાપરવાનું છે. અને એ જે કન્ટેનો છે એની અંદર મોસ્ટ ઓફ જે કન્ટેન હું આપને બતાવવા જઈ રહ્યો છું એ બે કન્ટેન કોમ્બિનેશન હશે. કોમ્બિનેશન એટલે કે જે ફૂગનાશકની અંદર જે સિસ્ટમિક ફૂગનાશક અને કોન્ટેક્ટ ફૂગનાશક, આ જે બંને આવતા હોય બંનેનો જો આપણે કોમ્બિનેશનમાં વાપરવામાં આવે તો સારું રહે. ઘણા બધા મિત્રો છે એ હ્યુમિક એસિડનો પટ આપતા હોય છે. હ્યુમિક એસિડ છે એ ફૂગનાશક તરીકેનું કામ કરતું નથી. હ્યુમિક એસિડનો જો તમે પટ આપેલો હોય તો ઉગાવો સારો આવે. એટલે ચોક્કસથી હ્યુમિકનો પટ જે ઘણા બધા મિત્રો આપતા હોય છે એ ખોટું નથી. હ્યુમિક એસિડ જે પ્રવાહી ફોર્મમાં આવે છે એનો પટ પણ તમે આપી શકો છો, પણ એ ફૂગનાશક તરીકે કામ નથી કરતું. જે બિયારણનો સારો ઉગાવો આપણે લેવાનો હોય તો એની અંદર ચોક્કસથી હ્યુમિક એસિડનો પટ આપો તો આપને ફાયદો થતો હોય છે. એવી જ રીતે ઘણા બધા મિત્રો છે એ ઇમિડાક્લોપ્રિડ જે 70% આવે છે જે પાવડર ફોર્મની અંદર, એ પાવડર ફોર્મની અંદર ઇમિડાનો તમે પટ આપેલો હોય તો પણ એ ફૂગનાશકનું કામ કરતું નથી. ઇમિડા છે એ જમીનજન્ય જે આપણે જીવાત હોય કે બિયારણને જીવાતને કારણે ડેમેજ ન થાય એ માટે જીવાતનું આપણે નિયંત્રણ કરી શકતા હોય, પણ ફૂગનાશક તરીકે હ્યુમિક અથવા તો જે ઇમિડાક્લોપ્રિડ 70% પાવડર છે એ આપણે વાપરી ન શકાય. એ ચોક્કસથી તમે વાપરી શકો, પણ એના પણ અલગથી બીજા ફાયદાઓ થતા હોય છે.
હવે ખાસ કરીને ફૂગનાશક તરીકે આપણે વાપરવાનું હોય તો સિસ્ટેમિક અને કોન્ટેક્ટ બંનેનું જે કોમ્બિનેશન આવતા હોય એવું જો ફૂગનાશક આ વાપરવામાં આવે તો આપણા પાકને આપણે ફૂગથી ઘણી બધી અંશે રાહત આપી શકીએ છીએ. હવે એવા ફૂગનાશકોની વાત કરવા જઈએ તો મેન્કોજેબ અને મેટાલિક્સિલ, આ જે ફૂગનાશક છે એ પણ સારામાં સારું છે, એનો પણ તમે પટ આપી શકો છો. મેટાલિક્સિલ છે એ સિસ્ટેમિક ફૂગનાશક છે, મેન્કોજેબ છે એ કોન્ટેક્ટ છે, એટલે મેટાલિક્સિલ અને મેન્કોજેબ છે એનો પણ તમે પટ આપી શકો છો. એવી જ રીતે જે મેન્કોજેબ અને કાર્બેન્ડિઝમ, ઘણી બધી કંપની છે કાર્બેન્ડિઝમ મેન્કોજેબનું કોમ્બિનેશન બનાવતી હશે, તમે એનો પણ પટ આપી શકો છો. એવી જ રીતે જોવા જઈએ તો કેપ્ટન અને હેક્ઝાકોનાઝોલ એનું પણ કોમ્બિનેશન આવે છે, એટલે કેપ્ટન અને હેક્ઝાકોનાઝોલ છે એનો પટ આપવો હોય તો એ પણ પટ આપવા માટે સારું કન્ટેન્ટ ગણી શકાય છે. એવી જ રીતે જોવા જઈએ તો જે આપણે એઝિસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ છે, એઝિસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ છે એ પણ સિસ્ટેમિક અને કોન્ટેક્ટ ફંગીસાઇડ થઈ જાય છે, એટલે એ કોમ્બિનેશન છે એ પણ આપણા માટે સારું છે, એટલે એનો પટ પણ તમે આપી શકો છો. એટલે મેં આપને જણાવ્યું એમ મેટાલિક્સિલ મેન્કોજેબ હોય, કાર્બેન્ડિઝમ મેન્કોજેબ હોય, અથવા તો જે આપણે કેપ્ટન અને હેક્ઝાકોનાઝોલ છે, અથવા તો એઝિસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ છે, આ જે તમામ મેં જે આપને કોમ્બિનેશન બતાવ્યા છે એ તમામ કોમ્બિનેશન છે એ સારા આવે છે અને દરેક કંપની બનાવે છે. તમે કોઈ પણ સારી કંપનીનું વાપરો, આ મેં આપને બતાવ્યા એટલામાંથી કોઈ પણ એક કોમ્બિનેશન લેવાનું છે. જો કે અહીં ધ્યાન એ રાખવાનું છે, દરેક મિત્રો વીડિયો સમજી લેવાનું છે, આ કોમ્બિનેશન જેટલા મેં આપને બતાવ્યા એમાંથી કોઈ પણ એક, બધા જ વાપરવાની જરૂર નથી, કોઈ પણ એક વાપરો અને 1 કિલો એ 3 ગ્રામ સુધીનું તમે પટ આપવા માટે તમે આ કોમ્બિનેશન વાપરશો તો સારું એવું પરિણામ મળી શકશે. છતાં પણ જો તમને યાદ ન રહે તો હજી પણ એક વખત બધા કોમ્બિનેશનના નામ બોલી જાઉં છું, જેની અંદર મેટાલિક્સિલ મેન્કોજેબ, કાર્બેન્ડિઝમ મેન્કોજેબ, કેપ્ટન અને હેક્ઝા પ્લસ એઝિસ્ટ્રોબિન મેન્કોજેબ અને કાર્બેન્ડિઝમ મેન્કોજેબ, મેટાલિક્સિલ મેન્કોજેબ, આ તમામ જે કન્ટેનો છે એ તમામ કોમ્બિનેશનો છે એ સારા જ આવે છે અને તમે કોઈ પણ પાકની અંદર આનો પટ આપી શકો છો અને આનો પટ આપવાથી આપણે ફૂગની અંદર ઘણી બધી અંશે રાહત મેળવી શકાય છે. એટલે અત્યારે જે કંઈ તમે વાવેતર કરતા હોય, જેની અંદર ધાણા હોય, જીરું હોય, ચણા હોય, રાયડો હોય, વરિયાળી હોય, અથવા તો કોઈ અન્ય પાક હોય, અથવા તમે શાકભાજી જેવા પાકોનું વાવેતર કરતા હોય તો એની અંદર પણ તમે ખાસ કરીને આવા પટ છે આપી શકતા હોય. એટલે જે ખેડૂત ભાઈઓને અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય અને જો એમાં તમારે પટ શેનો કઈ દવાનો આપવો એની જો તમને અવઢવ હોય તો તમે જે આપણે પેસ્ટિસાઇડ કેમિકલ જો વાપરતા હોય તો તમે આ કન્ટેન્ટમાંથી કોઈ પણ એક કન્ટેન્ટ છે એ કોમ્બિનેશન વાપરી પટ આપી અને તમે વાવેતર કરો તો આપણા માટે ફાયદો રહેશે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો, ધન્યવાદ.